નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ સોલંકી અને સીધા સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, લોકસભાની ચૂંટણીને લઈને માહોલ ધીરે ધીરે ગરમ થઈ રહ્યો છે. ઉમેદવારો એકબીજા ઉપર આકરા પ્રહારો કરી રહ્યા છે, પરંતુ કોંગ્રેસના જુનાગઢ તેર લોકસભા બેઠકના કોંગ્રેસના જે ઉમેદવાર છે હીરાભાઈ જોટવા, જેઓ હાલ વધુ પડતા ચર્ચામાં છે, કારણ કે તેઓ જ્યારે લોકોની વચ્ચે જાય છે, પ્રચારમાં જાય છે અને ત્યારે તેઓ કહી રહ્યા છે કે ચૂંટણી તો રાજેશ ચુડાસમા હોય તો જ લડવી હતી. મતલબ કે દેશભરની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી ચૂંટણીઓ થતી હોય છે અને ઉમેદવારો પણ કોઈ પણ વ્યક્તિને પણ નેતા બનવું ગમતું હોય છે, પરંતુ કોઈ એક ચોક્કસ વ્યક્તિ સામે તમારે માત્ર ચૂંટણી લડવી હોય તેવું આ પહેલી વાર સાંભળ્યું છે. જી હા મિત્રો, બીજી તરફ હીરાભાઈ જોટવા એવું પણ કહી રહ્યા છે કે કેટલાક મિત્રો તેઓને કહી રહ્યા હતા કે હીરાભાઈ ચૂંટણી ના લડાય, ચૂંટણી લડવાથી જમીન વેચવી પડે. અને જ્યારે રાજેશ ચુડાસમાના નામની જાહેરાત થાય ભાજપમાંથી, ત્યારબાદ એ જ લોકો હીરાભાઈ જોટવાને ફોન કરી અને કહી રહ્યા છે કે હીરાભાઈ ચૂંટણી તો હવે લડી જ લેવાય, તમે ટિકિટ લઈ આવો, અમે તમને જીતાડી દેશું. હવે મિત્રો, આ સિવાય પણ ઘણું બધું હીરાભાઈ જોટવા કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ચૂંટણી જાહેર નથી થઈ ત્યારે હું મિત્રો નજીકના હતા ને, એ મને એમ કહેતા હતા કે આ જમીન વેચવાનો ધંધો ન કરતો અત્યારે. ચૂંટણી જાહેર થઈ એટલે સિત્તેરના ફોન આવ્યા કે હવે વાતાવરણ બદલી ગયું છે, ટિકિટ લો. ને એમાં સામેના ઉમેદવારનું જ્યારે નામ આવ્યું ને રાજેશભાઈ, એટલે લોકો ઉપટી પડ્યા. એમાં પછી કોળી સમાજ એકલો જ હતો, એવું નહીં માનતા કે એમ પેલા એ હતા અને અઢારે વર્ણ એમ કે હવે ટિકિટ ખાલી લઈ આવવાની, ટિકિટ ચૂંટણી અમે લડી જઈએ. એવડો ક્રેઝ. અને હું તો બહુ બધે સ્પષ્ટતા કરું, માનસીભાઈને ખબર હોય પહેલાથી કહેતો કે મને રાજેશભાઈ હોય ને તો ચૂંટણી લડું, એના સિવાય મજા તો આવે ને, કારણ કે એ ધંધાના માણસ છે. ત્યાં બે ત્રણ ભાગીદાર છે. એ સમાજને પૂછજો કોઈ દી, સમાજની કોઈ છાત્રાલય બનાવી હોય, હોસ્ટેલ બનાવી હોય, સ્કૂલ બનાવી હોય, એમના સમાજને કંઈ મોટા દાન કર્યા હોય, કોઈ વાડી બનાવી દીધી હોય, એ પણ એને પૂછવું. અહીંયા છે જ બધા. રામભાઈ કીધું, ઘણું બધું કીધું, અહીંયા ટાઈમ ન મળ્યો એટલે ના, એને શું કર્યું, બે ત્રણ ભાગીદાર ગોઠવ્યા, એક દરબાર છે ને એક આયર છે ને એક પટેલ છે, લુહાણો છે, એને હારે ભાગીદાર કામ કરે છે.